કુંભ મેળા માટે અમારી ગાડી નીકળી ગઈ છે. ગોધરા હવેલી ધાબામાં પહોંચી છે. ત્યાં કોઈને ફ્રેશઅપ થવું હોય કે ચા પાણી પીવા હોય એના માટે ગાડી ઊભી રાખેલી છે. અમારી બીજી ગાડી પણ ત્યાં જ આવી ગઈ છે. અમે લોકો બરોડાથી રાતે 9:30ની આસપાસ નીકળ્યા અને પહેલો હોલ્ટ અમે ગોધરા લીધો. સવાર પડી ગયું છે. ખ્યાલ નથી કે આ કયું સ્થળ છે. લોકેશનમાં મારે પણ જવું પડશે. સરસ મજાનું મંદિર, એનો ગેટ, બાજુમાં જ હાઈવે. ઘણા બધા યાત્રાળુ અહીં રોકાય છે અને અમારી બસમાં લોકો નાસ્તો કરી રહ્યા છે.
એક જ બીજી લઈ લેજો.
જો, એમાં સૌથી વધારે નાસ્તો સારો આ ભારતીબેન કરશે.
તો ફાઇન નાસ્તો છે, કર્યો છે, સારો લાગે છે.
જો, આ રાજકોટથી પણ આવ્યા છે, આ બોમ્બેથી આવ્યા છે. જો, જય શ્રી કૃષ્ણ. કિરણ, આ રાજુકુમાર બોલાવે ભાઈ. હા.
ભાઈ, ચાલો નાસ્તો કરવા, ચાય પીવા.
ચાલો ચાલો. એમને પૌવા તો બહુ મસ્ત છે. જો, વાહ, આમાં રસોયા ભાઈ જો આખા ઘરનું ફેમિલી લઈને આવ્યા છે. મંદિરની બાજુમાં જ સરસ મજાનો કૂવો છે. અહીં નાનું એવું માર્કેટ છે. જગ્યા બહુ વિશાળ છે. અમારી બસ અહીં ઊભી છે. નાવા ધોવાની પણ વ્યવસ્થા સારી છે. લોકોએ અહીં આરામથી ચા નાસ્તો કર્યો. હવે અમે લોકો થોડા આગળ નીકળશું ને ફરી પાછી આપની સાથે વાતો કરશું. લોકેશનમાં જોયું તો કોટા પાસેની આ જગ્યા હતી. કોટા તો દૂર હતું. ત્યાંથી અમે નાસ્તો કરીને નીકળી ગયા. હવે અમે જઈ રહ્યા છે કોટાની રાઈટ સાઈડ અને આગળ શિવપુરી આવશે. પણ શિવપુરી જતાં પહેલાં અમારી ઈચ્છા છે કે અમે લોકો ફરી પાછા ઊભા રહી અને લંચ લેશું. તો તમને બતાવું છું કે લંચની જગ્યા હવે અમને કેવી મળે છે.
હાઈવે બહુ સરસ છે અને સારી સ્પીડમાં ગાડી ચાલી રહી છે. જો ભાઈ, અમારું ગરમા ગરમ જમવાનું રેડી છે, લોકો જમી રહ્યા છે.
દાળ ભાત, શાક, પૂરી, શીરો ખાવો હોય તો આવી જજો.
અરે વાહ ભાઈ વાહ, હા હા, વાહ, શીરો બનાવ્યો એમ?
એ તો કહું છું, દાળ ભાત, શાક, પૂરી, શીરો.
શું વાત છે! આપણે તો પૂરી શાકની વાત થઈ હતી, તમે શીરો બનાવી નાખો, શું વાત છે!
હવે રાત્રે ઊભું જ નથી રાખવાનું, બધા ચાલતા રહેજો.
જો આખી ડીશ આ, જો આ લોકો જમી રહ્યા છે, બે થાળીમાં ચાર જણા. ભાઈ, પ્લેટનો ભાવ નથી હો, ચાર.
અલા, એવું નથી, છોકરાઓને થોડું થોડું ખાવું છે.
છોકરાઓ જોડે નુકસાન થાય, અનાજનું નુકસાન, મારો અનાજનો ધંધો
અમે લગનમાં જઈએ.
એવું છે? શું તમે ક્યાંનું છે અનાજ?
નુકસાન મને અનાજનું.
હાથીખાના?
ના, ગોત્રીમાં.
હા હા. જમવાનું બરોબર છે? એમ બરોબર હે? એમ ક્યાં, રાજકોટ? એમ, વાહ ભાઈ વાહ. આ ભૂદેવ બેસી ગયા બે.
ત્યારે મંત્ર બોલો ભૂદેવ તો.
હા, બોલો છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મોક્ષીયમામૃતા.
ભાઈ, તમને જમવાનું ભાવ્યું બેન? ભાઈ, બરોબર છે? બરોબર છે ને? અમારી બસ હોલ્ટ માટે ઊભી છે. સામેથી જે બીજી બસ આવી રહી છે એ પણ અમને મળી આવ્યા. આ જે છે એ શિવપુરી ધાબા છે, મતલબ શિવપુરીનું બાયપાસ. લોકો અહીંયા થોડા ફ્રેશ થઈ રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે, ચણા ચોર ગરમ ખાઈ રહ્યા છે, સમોસા ખાઈ રહ્યા છે. લોકો અહીંયા ચા પી રહ્યા છે. ચાની ચુસ્કી દીપા મારી રહી છે અને આ પણ ચા પીએ છે. આ ભાઈ જો, શું સ્ટાઇલ છે એની, જબરજસ્ત સ્ટાઇલ છે ને? વાહ ભાઈ વાહ. આ જે હાઈવે છે એ ઝાંસીથી આવે છે અને ચિત્રકૂટ થઈને પ્રયાગ જશે. આ સરસ મજાનો એક ધાબા છે, ત્યાં તમને જમવાનું પણ મળી જશે. તમને અહીં ગરમા ગરમ ચાય મળી જશે, પકોડા મળી જશે.
બાજુમાં જ ફ્રેશઅપ થવા માટે પણ છે. આ તો એકદમ નવું જ છે જે તમે જોઈ શકો છો. આ હોટલની જો કંઈ ખાસિયત હોય ને તો તમે કોઈ હોટલમાં નહીં જોયું હોય. આ લોકોએ સ્પેશિયલ એટલા ચાર્જિંગ પોઈન્ટ મૂકેલા છે. આ તમે જો, ચાર્જિંગ પોઈન્ટ, કેટલા બધા મોબાઈલ ચાર્જ થાય છે. અહીં પણ છે, જુઓ તમે. તો હવે અમે લોકો આગળ નીકળશું પ્રયાગ જવા માટે. સવારના 9 વાગ્યાની આસપાસનો ટાઈમ છે. તમે અહીંનો ભીડ જુઓ, અહીંયા કેટલા લોકો, કેટલી બધી બસો ઊભી છે. ચિત્રકૂટની અમે આગળ છે. આ નળમાં પાણી આવતું હતું, લોકોએ બ્રશ કર્યું, લેટ્રિન માટે લાઈન લાગી છે. પરિસ્થિતિ બહુ ખરાબ છે. 10 રૂપિયાની ચા તો લોકો આપે જ છે, પરંતુ નાસ્તો, પૌવા બધું મળે છે. કોઈ લૂંટતા તો છે નહીં અહીંયા, પરંતુ સવાર સવારના ફ્રેશ થવા માટેનો પ્રોબ્લેમ અહીંયા બહુ વધારે પડતો મોટો છે. લોકોને બહાર જવું પડે છે અને બધી ગંદકી અહીંયા જ છે. તમે બાજુનો નજારો જોશો તો તમને ખ્યાલ આવશે કે એક નદી છે, એના પર ડેમ છે, ત્યાં પણ લોકો નાહી રહ્યા છે અને જેને ફ્રેશઅપ થવું એ લોકો બહાર જઈ રહ્યા છે ખુલ્લામાં. આ ભાઈ અત્યારે સવારના પૂજા અર્ચના કરી રહ્યા છે અને આ ચિત્રકૂટ પ્રયાગનો હાઈવે છે. તો તમારે જાત્રા જવું હોય તો આ બધી પરિસ્થિતિનો તમારે સામનો કરવાનો રહેશે. આ પાર્કિંગ છે પ્રયાગનું, જે પ્રયાગથી 45 કિલોમીટર દૂર છે. તમે વિચારો, 45 કિલોમીટર દૂર. પર ગવર્મેન્ટે એક વસ્તુ સારી કરી છે કે અહીંથી એની પોતાની બસમાં લઈ જાય છે, જેનું ભાડું લગભગ 60 રૂપિયા જેવું છે. અને ત્યાં નો ટ્રાફિક ઝોન કરી દીધો છે, જેથી કરીને વધારે પડતો ત્યાં રસ ન થાય એના માટે આ વ્યવસ્થા કરેલી છે. તો વિચાર કરો કે કેટલો મોટો આ મેળો હશે કે જેનું પાર્કિંગ 45 કિલોમીટર દૂર રાખવામાં આવેલું છે. તમે જુઓ કેટલી વધારે પબ્લિક છે. બસો ને બસો ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર બધાથી બસ આવેલી છે. લોકો બધા જઈ રહ્યા છે બસ માટે થઈને. અમે પણ હવે બસમાં બેસશું, લોકો આવે એટલે. અમારો ટોકન નંબર 21 છે. હજી તો 13 નંબરની બસ આવી છે. લોકો થાકીને નીચે બેસી ગયા છે. તમે જો, આ પ્રયાગરાજ છે, કુંભનો મેળો છે. તમે આ ભીડ જો અને આ પરિસ્થિતિ જો. ચલો, ચલો, આપણે અત્યારે આયા પાર્કિંગથી લઈને પ્રયાગ સુધી સ્પેશિયલ બસ કરેલી છે, જેમાં અમારા મેનેજર છે કિરણબેન મોઢા. ચલો, આપણી બસમાં બીજા કોઈ નથી, રસ્તામાંથી કદાચ કોઈ આવશે. ये भाई टिकट निकाल रहे हैं, 60 रुपया यहाँ की पर्ची है।
50 है, चलेगा?
यहाँ से हम जाएंगे लेप्रोसी चौराया।
કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, કૃષ્ણા પ્યાલા પીધેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ પ્યાલા પીધેલા હરિ ઓમ વિઠ્ઠલા.
આ જો, આ અરેલ ઘાટ છે, પણ અરેલ ઘાટમાં થોડું આપણે આગળ જવાનું છે, એટલે તમને એ જોવા મળશે. અહીંયા એક પુલ બનાવેલો છે, ત્યાં પણ પબ્લિક જાય છે. અમે લોકો આ તરફ જશું, અરેલ ઘાટ બાજુ. આ જો, આ બધી મેળાની જ ભીડ છે. જો, આ કુંભ મેળો ચાલુ થઈ ગયો તમારે. તમે જોઈ શકો છો લાઇટિંગ. તમને એક વાત કહેવાની તો રહી ગઈ કે 45 કિલોમીટર દૂર અમારું જે પાર્કિંગ હતું ત્યાંથી જે અમે લોકલ બસ પકડેલી ગવર્મેન્ટની, જેના 60 રૂપિયા ભાડું હતું, એ લેપ્રોસી ચોરાયા અમને 6 કલાકે લઈને આવી. 6 કલાક એટલો ટ્રાફિક જામ હતો, પ્રાઇવેટ વાહનો ન હોવા છતાં પણ અમે લોકો ચાલીને થાકી ગયા, કારણ કે ફક્ત 3 કિલોમીટર ચાલતા પણ અમને દમ નીકળી ગયો. અમુક લોકો બાઇકમાં પણ આવેલા, 100 રૂપિયા સવારી હતી, પણ એક બાઇકમાં એ લોકો 2 વ્યક્તિને બેસાડતા હતા અને અરેલ ઘાટ ઉપર લઈ આવતા હતા. અરેલ ઘાટ પહોંચતા પહોંચતા અમને રાત પડી ગઈ અને રૂમની વ્યવસ્થા કરી અને પછી અમે લોકો રૂમમાં આરામ કર્યો અને સવારનો ઇંતજાર કર્યો કે સવારના વહેલા ઉઠી અને અમે સ્નાન કરશું. આ હતો અમારો આજનો દિવસ. સવારના 6 વાગ્યાનો ટાઈમ, લોકો દાંતણ વેચી રહ્યા છે, લોકો ફૂલ વેચે છે.
આ પાણી ભરવા માટેના જે બોટલ છે એ વેચવા માટે જઈ રહ્યા છે. અમે લોકો આગળ આગળ સ્નાન માટે જશું. જો ભીડ જુઓ, ભીડ જો ભીડ. રાતે કશું નહોતું, સવારે જોવો તમે લોકો આવી ગયા. અરેલ ઘાટ ઉપર સવારના ગલીઓમાંથી એટલા લોકો આવ્યા ને તો અમે વિચારતા જ રહી ગયા કે રાતના પબ્લિક હતી નહીં ને સવારના આટલી બધી કઈ રીતે આવી ગઈ. અરેલ ઘાટ છે ને એનું મહત્ત્વ પણ સારું છે. ત્યાંથી સંગમ માટે બોટ પણ મળે છે. ને અમે લોકો એ જ અરેલ ઘાટ ઉપર ગયા જ્યાં પાણી પણ અમને વ્યવસ્થિત મળે અને આરામથી અમે નાહી શકીએ. તમે જુઓ આનો નજારો, લોકો કન્ટિન્યુ ચાલી રહ્યા છે, કોઈ ધક્કાધક્કી નથી અને શાંતિથી અમે જઈ રહ્યા છીએ. કેટલી વિશાળ જગ્યા છે તમે જુઓ, એકદમ ખુલ્લો પટ, તમને લાગે જ નહીં કે આ કુંભ મેળો છે, મતલબ ભીડ છે. તો મેળો તો છે જ, મહાકુંભ છે, 144 વર્ષે આવેલો છે, તો હરેક લોકોને અહીં આવવું જોઈએ. જીવનમાં અહીં આવવાનો અમને મોકો મળ્યો. અમે ફક્ત ઓછા ભાવમાં અને ગુજરાતમાં સૌથી ઓછા ભાવમાં અમે મહાકુંભ લઈને આવ્યા. અમારે આ વખતે કમાવાનું હતું નહીં, પુણ્ય કમાવાનું હતું અને ખરેખર લોકોને મજા આવી. તમે એનું દ્રશ્ય જોઈ શકો છો.
પછી આપો ને એને કઈ રાખ્યું હોત ને કે બોટના પૈસા હા, પૈસા તો પછી 1000, 800, 1000 તો હશે.
આપણે અહીંયા ત્યાં આગળ.
મહાકુંભમાં સ્નાનનું મહત્ત્વ છે, એમાં માટીનું પણ મહત્ત્વ છે, આ ધરતીનું મહત્ત્વ છે. અહીંની માટી પણ તમે જો ઘરે લઈને આવો ને તો પણ તમારા માટે આ જીવન છે ને સુધરી જાય એવું સરસ છે. આ દ્રશ્ય જોઈને તમને ખ્યાલ આવી જશે કે કેટલી વધારે ભીડ છે. સામે કાંઠે પણ આટલી જ ભીડ છે. આ તો એક અરેલ ઘાટ છે, બાજુમાં સરસ્વતી ઘાટ પણ છે અને એક ત્રિવેણી સંગમ પણ છે. તમે જોશો ને તો થશે કે લોકો બસ જઈ રહ્યા છે નાહવા માટે, ઉતરી રહ્યા છે નીચે અને લોકોનો મેળાવડો જામી રહ્યો છે. અને ગંગા, યમુના, સરસ્વતી અને આ જો તમે નાવનું દ્રશ્ય જુઓ, લોકો નાવમાં ત્રિવેણી સંગમ જઈ રહ્યા છે. ખરેખર અદ્ભુત દ્રશ્ય છે. આ દ્રશ્ય જોવા માટે છે ને 144 વર્ષ લાગ્યા. તમે જોઈ શકો છો.
હર હર ગંગે,
હર હર ગંગે, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. હર હર ગંગે, હર હર
હર હર
હર હર ગંગે,
ગંગે.
ગંગે, હર હર.
જય માં ગંગા મૈયા, જય ગંગા મૈયા.
અમે મસ્ત સંગમ ઘાટે પહોંચ્યા છીએ. હવે અહીંયા મસ્ત અમે સ્નાન કરીશું
હા, નાસુ ના બધા વતી અમે ડૂબકી લગાવશું.
અને પ્રાર્થના કરીશું બધાની સુખ સમૃદ્ધિ અને તંદુરસ્તી માટે.
કેટલા પંખીઓ છે અહીંયા.
સીગલ્સ ઘણા છે.
ત્રિવેણી સંગમ આવી ગયું છે. બોટમાંથી નીચે ઉતરીને પેલા પૂજા અર્ચના કરશું, સૂર્યદેવને પાણી ચડાવશું અને ત્રિવેણી સંગમમાં કે જ્યાં ગંગા, યમુના, સરસ્વતીનું જે મિલન છે, જ્યાં ત્રિવેણી સંગમ છે, એ સ્થળ ઉપર સ્નાન કરશું. બહેનો બધા નીચે ઉતરી ગયા છે.
પહેલી ડૂબકી મમ્મીની.
બધા લોકો ડૂબકી મારવાની તૈયારીમાં છે. બધા લોકો બધા નામની ડૂબકી મારશે. પહેલી ડૂબકી પોતાના પરિવાર માટે, બીજી ડૂબકી પોતાના કુટુંબ માટે, ત્રીજી ડૂબકી પોતાના સમાજ માટે, ચોથી ડૂબકી મિત્રો અને પાડોશીઓ માટે અને ફરી પાછી ડૂબકી મારશું સર્વ ધર્મ, સમાજ અને દેશ માટે.
ત્રીજી આપણા ગુરુઓની,
અમે લોકોએ બહુ સરસ ગંગા સ્નાન કર્યું, બધા વતી ડૂબકી મારી.
પિતૃઓની.
ત્રિવેણી ઘાટ ઉપર અમને આ ડૂબકી મારવાનો મોકો મળ્યો. મહાકુંભમાં અમે આવ્યા, અમે ખરેખર ધન્ય થઈ ગયા અને અમને એટલો આનંદ મળ્યો કે અમને એમ થઈ ગયું કે ખરેખર મહાકુંભમાં તમારે એકવાર જરૂર આવવું જોઈએ અને અહીં સ્નાન કરવું જોઈએ.
આમના ઉતારો, તમે લોકો આમાં ઉતારો.
આ જગ્યા એટલી પવિત્ર છે, અહીંનું પાણી એટલું સ્વચ્છ છે અમે લોકો પાણી પણ સાથે લઈ આવ્યા અને ત્રિવેણી ઘાટમાં અમે ડૂબકી મારી અને બધાના નામ લીધા. જો તમે ત્રિવેણી સંગમ ઉપર બોટમાં જવા માગતા હોય તો સવારના જેટલા વહેલા આવશો એટલો તમને ફાયદો થશે, કારણ કે 500 રૂપિયા પર હેડ હોય છે. પછી 1000, 1500, 2000 અને 3000 સુધીનો ભાવ ચાલે છે.
જય ગંગા મૈયા, હર હર ગંગે.
ત્રિવેણી સંગમથી અમે લોકો ફરી રૂમ ઉપર આવ્યા, સામાન લીધો અને ત્યાં અમને એક રિક્ષા મળી જે સાયકલ ઉપરની હતી, મતલબ કે પેટ્રોલ વગરની જે હોય છે એ ટાઈપની. અમે એમાં બેસી ગયા. અમને 50-50 રૂપિયામાં એ લોકો લઈ જતા હતા લેપ્રોસી ચોરાયા સુધી. રસ્તામાં ભીડ ઓછી હતી અને ખરેખર લોકો ચાલીને જ આવતા હતા કે જે કિલોમીટર છે એ બહુ ઓછા છે, 3 કિલોમીટર જ છે, એટલે તમે અડધો કલાકમાં કે 45 મિનિટમાં તમે આરામથી પહોંચી શકો. એટલે અમે પણ ચાલવાની ઈચ્છા રાખેલી, પરંતુ આ પણ એક મજા છે અને એ મજા પણ અમે લીધી. તમે જુઓ, તમને રસ્તામાં તમને હું કે અલગ અલગ બતાવતો રહીશ. આગળ તમે જુઓ, આ જે છે એ 12 જ્યોતિર્લિંગ બનાવેલા છે. આ જે મઠ છે એની અંદર અલગ અલગ જ્યોતિર્લિંગ છે, એના મંદિરો છે. ત્યાં લોકોની ભીડ હોવાના હિસાબે અમે જઈ નથી શક્યા. તમે જાઓ તો ચોક્કસ જજો. લોકો ચાલીને નીચે જઈ રહ્યા છે અને જગ્યા બહુ વિશાળ છે. અને તમે આ મૂર્તિ જો, એની કારીગરી જો, તમે ખરેખર ખુશ થઈ જશો. પાર્કિંગ પણ એનું ઘણું વિશાળ છે. બહારથી જે વીઆઈપીઓ આવે છે એના માટે પણ અલગ પાર્કિંગ અહીં બનાવેલું છે. અમે લોકો આરામથી શૂટિંગ કરતાં કરતાં તમને આ નજારો બતાવી રહ્યા છે, કારણ કે એક બાજુ આ અખાડાઓ છે, બીજી બાજુ ગંગા નદી છે, જે તમે ડાબી સાઈડ જોઈ શકો છો. આ રસ્તો બધા માટે ખુલ્લો નથી, પોલીસ વાહનો અને વીઆઈપીઓ લોકો માટે ખુલ્લો છે. હા, પણ બાઇકવાળાને અને રિક્ષાવાળાને આમાં જવા દે છે, જેથી કરીને તમારે ચાલવાનું જરાય થતું નથી. આ બાઇકવાળા એક વ્યક્તિના 100 રૂપિયા લે છે, પણ એમાં બે વ્યક્તિ બેસાડે છે, જેમાં તમે આરામથી સફર કરી શકો છો. પોલીસ પ્રશાસન એને રોકતું નથી, લોકો એની સેવા કરે છે અને એ સેવાની હિસાબે પોલીસ એને કોઈ નિયમ બતાવતું નથી. આરામથી એ લોકો આપણે આપણી જગ્યા ઉપર પહોંચાડી દે છે.
आराम से बैठ सकती है। अभी थोड़ी देर खड़े रहिएगा, फिर आपको गेट बंद करूंगा तो आराम से बैठने की जगह मिल जाएगा, आप सेफ रहोगी। यहाँ आप दब जाओगी।
લેપ્રોસી ચોરાયાથી શંકરગઢ પાર્કિંગ જવા માટે ભીડ જો તમે, જો તમે.
जाओ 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 भाई, तुमको बुला रहे, जाओ। हाँ सर, चाका आगे वाली गाड़ी, इसमें शंकरगढ़। हाँ आ जाओ।
એસી બસ છે, સગવડતા સારી છે, પરંતુ
जगह किसी गाड़ी में नहीं है, सब भर के जाएगी। यही दो लास्ट गाड़ियां बची हैं,
લાસ્ટ લાસ્ટ ગાડી છે એટલા માટે.
दूसरे रूट से गाड़ी उसको भी मंगाया गया लेकिन थी नहीं।
सवारी होने की वजह से।
તે વખતે અમને જે તકલીફ પડી કે ૬ કલાક જેવો સમય લાગ્યો, તો ઘણા અમારા સાથે જે પ્રવાસીઓ હતા એ આ છોટા હાથીમાં પ્રવાસ કરીને ફટાફટ પાર્કિંગમાં આવવા માટે થઈને આ રીતે ખુલ્લામાં બેસીને પાર્કિંગ સુધી પહોંચ્યા. અમારી બસ હવે એક હોલ્ટ ઉપર ઊભી છે, પરંતુ ત્યાં બધું પંજાબીને એવું મળે છે. તો આ જો દીપાની કમાલ.
ઉભા મારી ને આખી સહિયારી કમાલ.
આ ભેળ જુઓ તમે ને એમાંય પાછું એનું
સર્વિંગ સ્ટાઇલ.
સર્વિંગ સ્ટાઇલ જબરજસ્ત ભાઈ. અને આ કિરણ, આ બધા લોકો ભેળ બનાવી રહ્યા છે.
આ તમે એમને જ આપો ડાયરેક્ટ.
બસમાં લોકો ભેળની એન્જોય કરશે આજે.
બનાવતા જાઓ છો.
જોજો, ચાલજો નીચે.
જો અમે હાઈવે પર ઊભા છે અને આ કોબી અને આ ગાજર એકદમ Fresh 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 farm
fresh.
organic.
Organic.
અને આનું અત્યારે સલાડ બનાવીને બપોરે ખાશું.
જબરજસ્ત. અરે વાહ!
એટલે બહુ મજા આવશે.
હમ હમ.
નેચરલ.
હમ હમ સરસ.
તમે પણ આવો અને આનો લાભ ઉઠાવો.
ના ના, આપણા કિચન નું નામ શું છે? ક્રાઉડ કિચનનું?
ક્લાઉડ કિચન નું રાધેશ્યામ.
રાતે જમવા માટે થઈને અમારે બસ ઊભી રહી. એક બાજુ જમવાનું બનતું હતું અને બીજી બાજુ અમારો ગરબા ચાલતા હતા. ગરબામાં ટીમલી તો હોય જ. આ રીતે અમારી સફર હવે પૂરી થવા આવી હતી. રાતે જમીને અમે લોકો સીધા ડાયરેક્ટ સવારના બરોડા પહોંચવાના હતા. અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સફરની મજા જે પૂરા ૨૫૦૦ કિલોમીટરની હતી એ ક્યારે પૂરી થઈ ગઈ જેનો અમને અંદાજો પણ નથી. બધા લોકો પરિવારની જેમ એકબીજાને સાથ સહકાર આપતા હતા અને એકબીજાને હળી મળીને કામ કરતા હતા અને આવો પરિવાર હરેક વખતે મળે એના માટે થઈને અમે લોકો આવી ટૂરો કરતા રહીએ છીએ. તો બધાને ખૂબ ખૂબ આભાર. Thank you very much. બીજી વખત પાછા મળતા રહીશું અને આવો જ પ્રવાસ આપણે કરતા રહીશું. સાથે રાસ ગરબા અને અંતાક્ષરી પણ રમતા રહીશું.